પણ પાવર કરે હનો, પ્રેમની જગ્યા બરાબર, પાવર કરી ના નો રાખ.
ભાઈ મારો.
પાવર તો થશે, હાડી સત્તર વાર પાવર થશે. હવે તું એ જો, આ મસ્ત આવ્યો છો ફોટો,
હા,
આમાં તમે કેટલા જોરદાર લાગો છો નહીં? આ બીજો કલર.
ખરેખર મજા આવે એવો છે. અરે બોલો ને ભાઈ, હું કહો છો?
જબર બે જણા જબર ફોટા પાડો,
અરે જોરદાર એમ.
જબરો પ્રેમ હો ભાઈ બેના વચ્ચે.
અમારો પ્રેમ એટલો જૂનો છે ને એટલો પ્રેમ છે કઈનો કોઈ જવાબ નહીં. એક દાડો અમે અલગ નહીં રહ્યા.
વાહ,
અમાર લૈલા મજનુ જેવી જોડી છે.
આ પ્રેમ જ છે, આમ ડરવા બરવા
કશું કશું એનો ડર? પ્રેમથી જીવનમાં ડર ના હોય અને ડરવાનું ના હોય.
હા, તો પછી ભાભીનું આમ કોઈ તમારે કેવું હોય તો બિંદાસ કહી દો.
એકદમ.
થોડો પ્રેમ ચેક કરું.
અરે કરો,
પોણી મંગાવજો ભાભી જોડે.
પોણે લઈ જા.
એટલે પણ હું આ પોણી લઈ જાય એટલે શાંતિથી કયો, પ્રેમથી કયો યાર.
એટલે મારા પ્રેમનો હું પ્રેમથી જ કહું છું ને, મારી આ સ્ટાઇલ છે કહેવાની.
તાણ આ પ્રેમથી કીધું, હે પોણી લીયા જાય એમાં હું ખોટું?
તાણ
ના,
અરે તે આ તો ઓર્ડર થયો,
અરે અધિકાર છે મારો મારા બૈરા ઉપર કહેવાનો.
હા,
એટલે અધિકાર હોય એટલે યાર ઓર્ડર થોડો કરવાનો હોય પ્રેમથી. બકા પાણી લઈ આવ ને એ રીતનું હોય ને યાર.
એ પ્રેમમાં હું બકાવ, એ પાણી લઈ આ ચાલ, પ્રેમ જ છે.
હવે એ હા તાણ
આ તો પ્રેમ કે પાવર હે યાર.
હવે તો શું કહેવાય?
ના, પ્રેમ ના કહેવાય.
એટલે પ્રેમ તો છે ભૈયા.
તો આ પ્રેમ કહેવાય?
અને એમાં હું ડર, એમાં હું ઓર્ડર હતો, ઓર્ડર હતો, ઓર્ડર કરે એમની વાઈફ ઉપર ઓર્ડર કરવો એટલે શું ભાઈ?
એટલે ઓર્ડર કર્યો એટલે પ્રેમ કરીને લાવ્યો, કોઈ ઓર્ડર કરી નોકરાણી બનાવી રાખવા થોડો લાવ્યો યાર.
ભાઈ આ મારી સ્ટાઇલ છે, જુઓ મારા પ્રેમને.
પણ સ્ટાઇલ સ્ટાઇલમાં રીત હોય યાર.
નહીં ભાઈ, એને ઉભો ને ભાઈ, એમાં પ્રેમ ડર નહીં ને, અને પાવરથી રે આમ હું ભાઈ
અરે મારા અને મને ડર નહીં ભાઈ, એનો મને હું લેવા ડર હોવો જોઈએ ભાઈ?
લ્યો
તારાથી આનો હું ડરું?
ના.
એટલે હનાવી હોય એટલે તમે કહેવા શું માંગો છો? હું તમારી નોકરાણી છું કઈ?
એટલે તું આ મોણાનું અભડીને મારા જોડે ઝઘડો કરું છું?
ના, એમની વાત.
વાપરવાની વાત નહીં પણ પ્રેમની વાત છે. તમે પ્રેમ કરો તો પ્રેમથી કહેવામાં આવે યાર. હું યાર
અને નોકરાણી એટલે ભાઈ એમાં હું હતી, પણ એ તો કીધું ભાઈ કરણભાઈ બોલ્યા તો તમારે કરવું પડે, એમાં હું ભાઈ તું આમનો પક્ષ
એટલે કોઈ સિક્કો માર્યો કરણભાઈ બોલે એટલે કરવું જ પડે એવું
હા, હું એમની નોકરાણી છું તે મને ગમે તે બોર્ડર આલ્યા.
ઓય શાંતિથી વાત કરી, એમનું અભડીને તું આ રીતે વાત નહીં કરવાની મારા જોડે.
આ રીતે જ વાત થશે. અત્યારે હું સાંભળું છું એટલે માથે ચડીને બેઠા છો, બે માણસ વચ્ચે મારી ઓછી કરો છો.
તો યાર. હા
વાત ના કરે આ રીતે, મારું ખોપડું ગરમ થાય છે હવે.
તમે મારા જોડે આ રીતે વાત નહીં કરો ને તો હવે મારું ખોપડું ગરમ થાય છે.
પણ હું હતી, પણ તમે કોઈ હું આઈને શું કર્યું ને રોટલા ખવડાય એમાં હું તમે નતો એટલે કોઈ મારી અમાર ભાઈ ભૂસે રહેતો તો વાત.
તાણ હા ભૂખે રહેતો તો
ભૂખે જ રહેતા હતા, કઈ વેતોય નતો. આ તો હું આઈને વેતો પડ્યો.
તો તાણે
જા ભાઈ જા, હવે ચોઆ મોણાની વાત કરું છું તું અને એમનું હોભળું છું તું.
વાપરવાની વાત નહીં, રાખવાની વાત.
હા,
તો
અરે ભાઈ પ્રેમથી રાખ કે પાવરથી રાખ, રાખ હે ને ભાઈ મારો.
પણ પાવર કરે હનો, પ્રેમની જગ્યા બરાબર, પાવર કરી ના નો રાખ.
પાવર તો થશે, હાડી સત્તર વાર પાવર થશે. હવે તું એ જોઈ લે તાર.
હા.
અરે હેડો ને હવે હું તમને પાવર બતાવું.
અરે હું કશું હું લે બૈરો હું કરી લેવાનો લે,
આજે
કશું શું
હું કરી લેવાનો?
આજે પ્રવાસે જયો મય, આજે લડાઈ થાય છે જોરદાર, જો તું.
હા તો કરી નાખવાની થાય.
હેડો. હા એ જ હેડો, બહુ
પથરો મેલો ફોડામાં, ફોડું ફોડી નાખો તાર.
ના, આપણે ગભરાવાનું થતું જ નહીં.
પાવર કરે છે
આજે આજે તારો જો બૈડા
હા બરોબર.
આજે
અરે જે
ફાડી નાખું છું.
તમારા. ચલો,
લેડ.
હા તો જા લઈ તો કશો વાંધો નહીં એમાં હું.
બહુ પાવર કરો છો હે.
હા થોડું વધારે લડાઈ ના દીધો
ના, બરાબર કઈ નો ફોટા ખીચ્યો, પ્રેમ ફોટા બાળતો તો યાર.
પણ એટલું ના હોય ને તારું હોય. અમે બૈરો લઈને યાર બે જણો થાઈલેન્ડમાં મોજ કરે અને વાત કરે, આપણે બળતરા કરવાની.
તો તાણે
પણ હું કીધું માપનું લડાય ને ખાલી થોડા બે ત્રણ લાફા મારીને
આપણે ચો કદી માપનું કરીએ જ છીએ.
કીધું બે દાડા ખાલી આપણે ઈવન ઝઘડો થયો તે ફોટા ના પાડો તો એટલું જ કરવાનું હતું. આ તો મારા મારી ઉપર આવી ગયો હવે.
ના એ એ બરાબર હે, પણ એ કરણ હે ને એ દાવનો જ હતો, કઈ નો પાવર કરતો હતો યાર.
પણ એ બરોબર વસ્તુ, પણ હવે મારામારી કરી એવો નતો લડાવવાનો. હે હવે કોઈ ના આવે તને આપણે શું બસ તને હવે આપણે આપણું ફરીને મોજ કરીએ.
જે થાય એ જોયું જશે.